માળિયા_હાટીનામાં નેત્ર નિદાન કેમ્પ યોજાયો. માળિયા_હાટીના વણિક મહાજનવાડી ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Mahendrakumar Shantilal Gandhi, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા_હાટીના. વર્ષો થયા દર મહિનાની 17 તારીખે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, ડૉક્ટર આભાબેન આર શેઠ માળિયા_હાટીનાના સહયોગથી વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા, સારવાર, ઓપરેશન કેમ્પ યોજાય છે. આ કેમ્પમાં રાજકોટના ડૉક્ટર રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ આવે છે, બસ સાથે લઈને આવે છે અને આ કેમ્પમાં વિનામૂલ્યે તપાસ કરી, નિદાન કરી અને જરૂરિયાત જેને ન હોય એને ટીપા આપવામાં આવે, જરૂરિયાતવાળાને ટીપા આપવામાં આવે છે. અન્ય લોકો ઓપરેશનવાળા છે એને અહીંથી લઈ જવામાં આવે છે. ત્યાં આગળ ઓપરેશન કરવામાં આવે છે, નેત્રમણી ફિટ કરવામાં આવે છે, રહેવા કરવામાંથી બધી વ્યવસ્થાઓ સંપૂર્ણ કરવામાં આવે છે અને ત્રીજે દિવસે અહીં મૂકી જવામાં આવે છે. આજ દિવસ સુધીના 20,004 ઓપરેશનો થયા છે, પણ એક પણ ઓપરેશન આમાં ફેલ થયેલ નથી. આ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલની ખૂબ સારી કાર્ય કામગીરી છે એમ કહી શકાય. અને જેને કારણે આજે પણ જે લોકો આવ્યા છે બહોળી સંખ્યામાં, એમને પણ આજે વધુમાં વધુ લોકો અહીંથી જશે અને આજે લઈ જશે, કાલે ઓપરેશન કરશે અને પરમદી પાછા અહીં મૂકી જવામાં આવશે. લઈ જાઉં, મૂકી જાઉં, ઓપરેશન, નેત્રમણી બધું ફ્રી છે, એક પૈસાનો કોઈને ખર્ચ આવતો નથી. ચશ્મા પણ ગોગલ્સના આપવામાં આવે છે. આવી રીતે આ કેમ્પ માટે થઈને જે દાતાઓએ સહકાર આપ્યો એનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ ખાસ કરીને રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલને કોટી કોટી વંદન કરી અને આજના કેમ્પની સફળતાની શુભેચ્છા છે અને વારી વારી વિરામ આપું છું.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.